સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે શહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ તાત્કાલિક બંધ કરાવવામાં આવે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આજે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. દેશી અને વિદેશી દારૂ અને નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. નશીલા પદાર્થોના કારણે શહેરના નાગરિકો સાથે લૂંટ, ચોરી, હત્યાના બનાવો વધી રહ્યા છે, ત્યારે દેશી અને વિદેશી દારૂનું નેટવર્ક, આ સાથે ડ્રગ્સ અને ગાંજાની પણ હેરાફેરી બંધ કરાવવામાં આવે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે.
જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ, નશીલા પદાર્થનું થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પોટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. તેના માટે અમે પોલીસ કમિશનર સાહેબને 7 દિવસનો સમય આપીએ છે કે જો 7 દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું.
Bureau report, S24 news, Surat.